નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટમાં લાંબા સમય બાદ વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરતા કાલાવડ રોડ અંડરબ્રિજમાં પાણી ભરાઈ જતા બંધ કરવામાં આવ્યો છે. તો પોપટપરા સહિતના નીચાણવાળા વિસ્તારોમાં ઘરોમાં પાણી ભરાઈ જતા લોકોને હાલાકી વેઠવી પડી છે. રાજકોટમાં લાંબા સમય બાદ આજે વરસાદનું આગમન થયું છે. સવારના 4 વાગ્યાથી 8 વાગ્યા સુધીમાં ધીમી ધારે 1 ઇંચ વરસાદ પડ્યો હતો. ત્યારબાદ 11 વાગ્યાથી ધોધમાર વરસાદ શરૂ થયો હતો. બપોરે 2 વાગ્યા સુધીમાં સરેરાશ 4 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. ચોમાસાના પ્રથમ વખત રાજકોટના સેન્ટ્રલ, ઈસ્ટ અને વેસ્ટ ઝોનમાં મોટે ભાગે એક સમાન વરસાદ વરસ્યો છે. ત્યારે પોપટપરા સહિતના નીચાણવાળા વિસ્તારોમાં ઘરોમાં પાણી ભરાઈ જતા લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે અને લોકો ઘરમાંથી પાણી કાઢી રહ્યા હોવાનું જોવા મળ્યું હતું. હજુ પણ વરસાદ ચાલુ હોવાથી લોકોમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. કાલાવડ રોડ અંડરબ્રિજમાં ભારે વરસાદના કારણે પાણી ભરાઈ જતા બંધ કરવામાં આવ્યો છે. અંડરબ્રિજમાં લોકોએ વરસાદી પાણીમાં સ્વિમિંગ પુલ જેવી મોજ માણી હતી, તો ઠેર ઠેર યુવાનો અને બાળકો વરસાદમાં નહાવા નીકળ્યા હતા. રાજકોટ જિલ્લાના પડધરી તાલુકાના ગામડાઓમાં પણ સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેમાં રામપર, સરપદડ સહિતના ગામોમાં ભારે વરસાદ ખાબક્યો છે. જેમાં સરપદડમાં છેલ્લા 8 કલાકમાં 9 ઇંચ કરતાં વધારે વરસાદ પડતા ચારે તરફ પાણી પાણી જોવા મળી રહ્યું છે. Bureau report, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.